Amreli જિલ્લામાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. સાવરકુંડલા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ગત રાત્રે બાબરા અને લાઠી પંથકમાં પણ વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. આ વરસાદના કારણે ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. એક તરફ ખેતરોમાં પાણીથી જરૂરિયાતને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખાસ કરી મગફળી અને ડુંગળીના પાક માટે આ વરસાદ ફાયદાકારક ગણાય છે. જોકે સતત વરસાદ અને ભારે પવનને કારણે કપાસ અને મગફળીના પાકને નુકસાન થવાની ભીતિ પણ ખેડૂતોમાં જોવા મળી રહી છે. ખાસ કરી સાવરકુંડલા અને ખાંભા જેવા વિસ્તારોમાં જ્યાં ગત વરસાદમાં પાકને નુકસાન થયું હતું. અમરેલીમાં જ્યાં ભારે વરસાદના કારણે એક તરફ ખેડૂતોમાં ક્યાંક ખુશી છે, અમુક પાકો છે કે જેને આ આ વરસાદ છે તે કાચું સોનું સમાન વરસ્યો છે. સાવરકુંડલા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો. ગત રાત્રે બાબરા અને લાઠી પંથકમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. આ વરસાદને કારણે ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. એક તરફ ખેતરોમાં પાણીથી જરૂરિયાતને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખાસ કરી મગફળી અને ડુંગળીના પાક માટે આ વરસાદ ફાયદાકારક ગણાતો હોય છે. જોકે સતત વરસાદ અને ભારે પવનને કારણે કપાસ અને મગફળીના પાકને નુકસાન થવાની ભીતિ પણ ખેડૂતોમાં જોવા મળી રહી છે. ખાસ કરી સાવરકુંડલા અને ખાંભા જેવા વિસ્તારોમાં જ્યાં ગત વરસાદમાં પાકને નુકસાન થયું હતું.